નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં પરષોત્તમભાઈ સોલંકીને રાજ્યમંત્રી તરીકે યથાવત રાખવામાં આવતા પરષોત્તમભાઈ સોલંકીના ટેકેદારો, સમર્થકો અને કાર્યકરોએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. પરષોત્તમભાઈ સોલંકીના bhavnagar ખાતેના નિવાસસ્થાને તેમના સમર્થકો, કાર્યકરો, koli_senaના સભ્યો એકઠા થયા હતા અને મીઠાઈ વહેંચી હતી તેમજ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી.